મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે યોજાનાર ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી આપણા વિસનગર શહેરમાં પણ ઝાપલીપોળના શ્રી રામજી મંદિર ખાતે જોવા મળી રહી છે અને રાત્રે આકર્ષક રોશનીના ઝગમગાટ વચ્ચે ભવ્ય લાગી રહ્યું છે. જ્યારે ગુંદીખાડ ભાટવાડામાં આવેલા બારોટ સમાજના કુળદેવી શ્રી વેરાઈ માતાના મંદિર ઉપર પણ શ્રી રામના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે ભવ્ય રોશની કરવામાં આવી છે. જ્યારે શહેરના માયા બજારમાં આવેલા ભગવાન શ્રી ગોરારામજી મંદિર ઉપર પણ ભવ્ય રોશની કરવામાં આવી છે, જેના કારણે સમગ્ર વિસ્તાર રામમય બની ગયો છે. અને Swala Darwaza વિસ્તારમાં આવેલા શ્રી હરિહર સેવા મંડળ ખાતેથી દર વર્ષે અષાઢી બીજના દિવસે નીકળતી ભવ્ય રથયાત્રામાં બિરાજમાન શ્રી કૃષ્ણ, બલરામજી અને બહેન સુભદ્રાજીના મંદિરે પણ ભવ્ય રોશની કરવામાં આવી છે. જ્યારે શહેરના ગૌરવપથ અને ત્રણ દરવાજા વિસ્તારમાં અને સ્ટેશન રોડ ઉપર પણ ભવ્ય રોશની કરવામાં આવી છે, જેના કારણે સમગ્ર વિસનગર શહેર ભગવાન શ્રીરામના મહોત્સવની ઉજવણી માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.